નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું 20મા હપ્તા અંગે કે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે અને એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં 20મો હપ્તો 4000નો જમા થશે અને એવા કયા ખેડૂતો છે જેને 3000નો 20મો હપ્તો મળવાપાત્ર છે અને એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા ન થઈ શકે. તો મિત્રો, એ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને મિત્રો હપ્તાની 100% સાચી માહિતી મળતી રહે. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ મિત્રો, એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા ન થઈ શકે. તો મિત્રો, તમારે 20મો હપ્તો લેવા માટે તમારે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે. મિત્રો, આ વખતે મિત્રો જો ફાર્મર રજિસ્ટ્રી અને ઈ કેવાયસી તમે નહીં કરાવ્યું હોય તો મિત્રો 20મો હપ્તો તમને મળવાપાત્ર નથી. અને જો મિત્રો એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં 20મો હપ્તો 4000નો જમા થશે, તો મિત્રો એવા ખેડૂતો છે જેને અગાઉ 19મો હપ્તો એના ખાતામાં જમા નહોતો થયો, એવા ખેડૂતોને 20મો હપ્તો 4000નો જમા થશે.
તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં 20મો હપ્તો 4000નો જમા થશે. તો મિત્રો જણાવીએ કે મિત્રો જે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો એટલે કે પાછલો હપ્તો જે ખેડૂતોના ખાતામાં નહોતો જમા થયો એવા ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો 2-2 હજાર કરીને 4000 રૂપિયાનો મળશે.
અને મિત્રો, 3000ના હપ્તાનો લાભની વાત કરીએ તો મિત્રો હરિયાણાના જે ખેડૂતો છે એના માટે મિત્રો 3000ના હપ્તાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ ગુજરાતના ખેડૂતો માટે નથી. ગુજરાતમાં મિત્રો હતું એનું એ જ છે, 2000નો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, તારીખની વાત કરીએ મિત્રો, તો અગાઉ 19મો હપ્તો 18થી 24 ફેબ્રુઆરીમાં જમા થયો હતો. તો મિત્રો, ત્યારથી 4 મહિના બાદ જ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો જૂન મહિનામાં મિત્રો ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે. અને જ્યારે પણ મિત્રો 20મા હપ્તાની સત્તાવાર રીતે જાહેરાત થશે ત્યારે મિત્રો શિવરાજસિંહ ચૌહાણ જણાવશે અને સત્તાવાર રીતે વેબસાઇટમાં પણ જણાવવામાં આવશે. અને મિત્રો, તમારે તારીખની સૌથી પહેલાં માહિતી મેળવવી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી અને ઉપયોગકારક લાગી હોય તો મિત્રો આ વિડીયોને આગળ શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો ખેડૂત મિત્રો તમારે તમારા મોબાઈલ વડે જો મિત્રો 20મા હપ્તા અંગેનું સ્ટેટસ ચેક કરતા શીખવું હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે મિત્રો વિડીયોના માધ્યમથી આપણે તમને જણાવીશું કે તમે તમારા મોબાઈલ વડે 20મા હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો. તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મિત્રો તમારે હજુ પણ કોઈ 20મા હપ્તા અંગે પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો, આપણે રિપ્લે દ્વારા આપણે તમને સમજાવીશું, એ પ્રશ્નનું હલ પણ આપીશું અને એમ ન આવે તો મિત્રો આપણે તેના પર વિડીયો પણ બનાવી દઈશું.